આજે આપણે બનાવવાના છે ગુવાર બટાકાનું ગ્રેવીવાળું શાક. તો ગ્રેવી માટે સૌથી પહેલાં એક મસાલો તૈયાર કરવાનો છે. દસ્તાની અંદર સિંગ ભજીયા, સફેદ તલ અને બેસનની સેવને આ રીતે વાટીને તૈયાર કરી લો. ત્યાર પછી લસણની ચટણી માટે લસણ, મરચું, મીઠું નાખીને લસણની ચટણી વાટી લો. હવે અડધા કપ પાણીની અંદર અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, મીઠું અને ખાંડ નાખીને સરસ પેસ્ટ તૈયાર કરી લો. હવે આગળ એક ટામેટાને આ રીતે છીનીથી છીની લો. બે મીડિયમ સાઇઝના બટાકા અને અઢીસો ગ્રામ ગુવાર લીધી છે. કુકરની અંદર તેલ ગરમ કરીને આ રીતે ગવાર સંગને થોડીક તરી લો. આ રીતે સરસ ક્રન્ચી થઈ જાય એટલે કાઢી અને બટાકાને પણ એડ કરી દો. બટાકા પણ સરસ ક્રન્ચી થઈ જાય એટલે કાઢી લો. હવે તળાયેલા બટાકા અને ગુવારને સાઈડ પર રાખી વઘારની અંદર રાઈ, અજમો, ચપટી હિંગ અને પાણીવાળો જે મસાલો છે તે એડ કરી દો. હવે ટામેટાને ક્રશ કરીને રાખેલું એડ કરી દો. હવે સરસ એને શેકાવા દેવાનું છે. ત્યાં સુધીમાં ગુવારની અંદર લસણની ચટણી આ રીતે મિક્સ કરી અને સરસ ભેળવી દો. અહીંયા આગળ મસાલો તેલ છૂટું પડી જાય એટલે ગુવાર મિક્સ કરેલું મસાલો એડ કરી દો. હવે ભૂક્કો એડ કરી દો જે તૈયાર કરેલો છે. પાણી જરૂર પ્રમાણે એડ કરી સરસ મિક્સ કરીને બેથી ત્રણ વિસલ વગાડી લો. સરસ વિસલ વાગી જાય અને કુકર ઠંડુ થઈ ગયું છે એટલે આપણું એકદમ ચટાકેદાર ગ્રેવીવાળું ગુવાર બટાકાનું શાક તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.